માતા પિતા જો જ્ઞાની નથી તે જો સંતાન બનાવે તો પાપ લાગે છે. માતા પિતા બનવું તે મોટામાં મોટી એક જવાબદારીને ગૌરવ છે. જે માતા પિતા પોતે જો ઈશ્વર સાચા કોણ છે, જીવ કોણ છે, પ્રકૃતિ શું છે, વૈદિક સંસ્કાર, વિવેક, ચારિત્ર, આચાર વિચાર, રીત રિવાજ વિના માતા પિતા બને તેને મોટામાં મોટું પાપ લાગે છે. કારણ કે પહેલાં માતા પિતા નીતિ નિયમનું પાલન કરતા નથી, જે સવારે 4થી 6ની વચ્ચે ઉઠતા નથી, તો પછી તે સંતાનોને પણ સવારે ઉઠવાનું કહેતા નથી. તો જે સૂર્ય ઉગવા પછી ઉઠે છે તેને પાપ લાગે છે. મનુસ્મૃતિ પાના નંબર 39, 220 શ્લોકમાં પુરાવો છે. તો વળી સંતાનો જો ભક્ત દાતારીને સુરવીર છે તો બરાબર, પરંતુ જો સંતાનો રાષ્ટ્રભક્ત નથી, દેશભક્ત નથી અને જુગાર રમે છે, તમાકુ ખાય છે, ચા દારૂ પીએ છે, હિંસા ચોરી વ્યભિચારી કરે છે, જૂઠું બોલે છે, નિંદા કરે છે, ક્રોધ લોભ વેર ઈર્ષા વગેરે કરે છે, તો માતા પિતાને તે સંતાનો જે ખોટા કર્મોને ચોથો ભાગ ભોગવવો પડે છે માતા પિતા વગેરેને. તો મનુસ્મૃતિ પાના નંબર 157 18માં આ પુરાવો છે. તો પાપ તો કરનારને છોડતા નથી, પાપનો એક ભાગ તે કરનારને લાગે છે, બીજો ભાગ તે નજરે જોનારને લાગે છે, ત્રીજો ભાગ તે સાથે રહેનારને લાગે છે અને ચોથો ભાગ રાજાને લાગે છે. પાપ તેના સંતાનોને પુત્ર વગેરે પેઢીના કેટલી પેઢીનાને બગાડે છે. વળી સંતાનો મર્યાદા વિના માથે ખુલ્લે રહે છે, ટોપી પાઘડી કે સાડી પહેરતા નથી, તેના માતા પિતા ભાઈઓને નરકમાં નાખે છે. જે અન્યાયથી ધન ભેગું કરે છે તે વિષયોના મોજ શોખમાં રહે છે, મોહથી દેશ વિદેશ ફરે છે, તે અસુરી લોકમાં પવિત્રતા, સદાચાર કે સત્યનું પાલન હોતું નથી. કામ, ક્રોધ, લોભ એ આત્માને નાશ કરનારા ત્રણ પ્રકારના નરક છે. આ ગીતા અધ્યાય 16 શ્લોક 7થી 21માં પુરાવો છે. તો સંતાનો ઈમાનદારીનું સત્યકર્મ કરે તેવા નથી તો પાપ લાગે છે. તો મા બાપ વગેરેને આ વિચારીને સંતાનોને વિવેક શ્રદ્ધામાં રાખી નિયમ અપાવો.